રોજ છાપું ખોલીએ એટલે એકાદ બે સમાચાર એવા મળી જ જાય કે નાની ઘટનામાં કોઈ માણસે કોઈને મારી નાખ્યા કે પછી બબાલની વચ્ચે, હાથાપાઈની વચ્ચે હથિયાર કાઢવામાં આવ્યા. માણસો એકદમ ક્રૂર બનતા જાય છે, યુવાનો ક્રૂર બનતા જાય છે. એકદમ નાનકડી બબાલ એક મોટું સ્વરૂપ લઈ લે અને કોઈને મારવા સુધીનું આપણું મગજ કેવી રીતના પહોંચે એ મોટો પ્રશ્ન છે. આંકડાઓ પણ જોવા જઈએ તો આંકડા ખૂબ ભયાનક છે. આજે જ ગુજરાત સમાચારમાં એક આંકડાકીય માહિતી સાથે એક આખો લેખ આવ્યો છે કે એક વર્ષમાં જે સલામત ગુજરાતની આપણે વાત કરીએ છીએ, સલામત ગુજરાતમાં કેટલા હત્યા અને આત્મહત્યાના કેસ થયા છે. ગોપાલ ઇટાલિયાએ એ જે પેપર છે એનું કટિંગ મૂકી અને લખ્યું છે કે ખૂન ખૂન ખૂન, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને પછી પૂર્ણ વિરામ છે. એટલે ગૃહ રાજ્યમંત્રી અને ગૃહ વિભાગ તરફથી આપણે સતત એવું સાંભળીએ છીએ કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, અને છતાં પણ આપણને ખબર છે કે કાયદાકીય કાર્યવાહીમાં કેટલો લાંબો સમય જતો હોય છે અને બધાની વચ્ચે કોઈને કાયદાનો ડર નથી હોતો, એવી રીતના બધા જ કામ કરતા હોય છે. એની હેડલાઇન જ એ છે કે ગુજરાતમાં એક વર્ષમાં 9,000 આત્મહત્યા અને 900થી વધુ હત્યાના કેસ છે. એટલે તમે સમજો કે 900થી વધારે હત્યા અને એ બધાની નીચે પણ લાસ્ટમાં જે લાઈન લખી છે કે હત્યાના મોટાભાગના કેસમાં સામાન્ય બોલચાલ જવાબદાર, બીમારીને કારણે સૌથી વધુ લોકોએ જીવ ટૂંકાવ્યા. એટલે બંને વસ્તુ છે, જે આત્મહત્યાના કેસ છે એમાં બીમારીને કારણે વધુ લોકોએ જીવ ટૂંકાવ્યા અને જે હત્યાનો મામલો છે એમાં સૌથી વધારે એકદમ નાનકડી બોલચાલ થાય અને એના પછી કોઈને મારી નાખવાની વાત આવે એવી જ ઘટનાઓ છે. નાના નાના છોકરાઓ જે સ્કૂલ જાય છે એ લોકો હથિયાર રાખી અને કોઈને પણ મારવાનું વિચારે છે. આ માનસ આપણામાં ક્યાંથી પેદા થયું છે? આંકડાકીય માહિતી તો દર વર્ષે જો એક નવા આંકડા કાઢવામાં આવે તો એ રહે. અમદાવાદમાં પણ જેવું કહેવાય છે કે સેફેસ્ટ સિટી છે, ત્યાં પણ રોજ આવી ઘટનાઓ બને છે. છાપાના કોક ખૂણે એવી ઘટનાઓ વંચાઈ જાય છે અને ત્યાં છુપાઈ જાય છે. બાકી સમાચાર જોઈએ તો આપણને એ 30 સેકન્ડમાં એટલી હેડલાઇન મળી જાય કે આજે અહીંયા આ જગ્યાએ આ ઘટના બની છે, બાકી એના ઊંડાણ સુધી કોઈ જતું જ નથી. ગોપાલ ઇટાલિયાએ આ ફોટો મૂક્યો, એના પછી Isudan gadhvi આ વિષય પર પ્રતિક્રિયા આપી છે. ગૃહ વિભાગ પર ઘણા બધા સવાલ, હર્ષ સંઘવી પર ઘણા બધા સવાલ કર્યા છે કે તમે જે કાયદો અને વ્યવસ્થાની વાત કરી રહ્યા છો એનાથી કોઈ ડરી રહ્યું છે ખરી? અને જો તમે કોઈ ચમરબંધીને છોડવાની વાત નથી કરતા કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો પછી આ લોકોને આટલું બધું કરવા માટે કોણ પ્રોત્સાહન આપી રહ્યું છે અને કોઈને કાયદા અને વ્યવસ્થાનો ડર કેમ નથી? તો Isudan gadhviની જે પ્રતિક્રિયા આવી છે તે સાંભળીએ.
નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સના આંકડા જે સામે આવ્યા છે એમાં 2023માં ગુજરાતમાં એક વર્ષમાં 9,000 જેટલા લોકોએ આપઘાત કર્યો છે અને 900 જેટલા લોકોની હત્યા કરી દેવામાં આવી છે. હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આના પાછળનો એક અભ્યાસ કરો. આજે જ્યારે આ આંકડા ઉપર હું નજર ફેરવી રહ્યો હતો તો વિચાર કરો, ગરીબીના કારણે કેટલા લોકોએ જીવન ટૂંકાવ્યું છે, બેરોજગારીના કારણે જીવન ટૂંકાવ્યું છે, હાઉસવાઈફ જીવન ટૂંકાવી રહી છે, વેપારી નાના જીવન ટૂંકાવી રહ્યા છે, ખેડૂતો જીવન ટૂંકાવી રહ્યા છે, ઇવન વિદ્યાર્થીઓ જીવન ટૂંકાવી રહ્યા છે.
લગ્નેતર સંબંધ ન થવાના કારણે કુંવારા રહે છે, જીવન ટૂંકાવી રહ્યા છે. તમે કલ્પના કરો, આપણે ગુજરાતમાં એક વર્ષમાં 9,000 લોકોએ કંઈક ના કંઈક કારણોસર જીવન ટૂંકાવ્યું છે. એમાં મોટા ભાગે ગરીબીની આર્થિક પરિસ્થિતિ જવાબદાર છે. તમે જુઓ, સામૂહિક આપઘાતો થઈ રહ્યા છે. સુરતમાં રત્ન કલાકારોની જે હાલત થઈ એમાં સામૂહિક આપઘાત થાય છે, દેવાના ડુંગર નીચે દબાઈ જાય. તમે રાજકોટમાં જુઓ, કેટલી જગ્યાએ સામૂહિક આપઘાત થયા છે. એની બીજી વાત કે કેટલીક જગ્યાએ સરકારી સિસ્ટમના કારણે આપઘાત કરે છે. તમે જુઓ, અમદાવાદમાં મુખ્યમંત્રી શ્રી આપણા જ અમદાવાદમાં આપણી જ એક મહિલા એની દુકાન ચલાવતી હતી, રોજગારી ચલાવતી હતી, અને એ રોજગારીને આપણે દુકાનને પાડવા ગયા અને જીવતી સળગી ગઈ. આ કયા રીતે, કયા મોઢે તમે ગુજરાત ચલાવવા બેસી ગયા છો? આજે તમારે ખરેખર વિચારવાની જરૂર છે. મારી એક વિનંતી છે, હંબલ રિક્વેસ્ટ છે, સ્થાનિક રોજગારી 80% કંપનીઓમાં મળે એવી વ્યવસ્થા કરો. આપણે જે બાળકો ઉપર સ્ટ્રેસ આવે છે, વિદ્યાર્થીઓ ઉપર, એમાંથી કેમ બહાર આવે એની વ્યવસ્થા કરો. આજે ખેતીને તમે ઉદ્યોગ બનાવો. આજે ખેતી છે એ ધીરે ધીરે ખૂબ ડાઉન થતી રહી છે, તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, નાના વેપારીઓ દેવાના ડુંગરમાં આપઘાત કરી રહ્યા છે, રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે. ચારે બાજુથી સિંગલ મધર છે, જીવી નથી શકતી. તો મારી આપને વિનંતી છે કે આના માટે તુરંત કદમ ઉઠાવવામાં આવે. અને આ મામલે આમ આદમી પાર્ટી આપની પાસે ડિમાન્ડ પણ કરી રહી છે કે સમાજ વ્યવસ્થા સુદૃઢ બનાવો, ન્યાય વ્યવસ્થા સુદૃઢ બનાવો. તમે હત્યાઓ બેફામ થઈ રહી છે એના માટેની વ્યવસ્થા કરો. પોલીસને હપ્તા ઉઘરાવવામાંથી છૂટી આપી દો. કોઈ પણ પોલીસ એક રૂપિયો ઉઘરાવી ન શકે કે ન એ દંડ કરી શકે. એને માત્ર ને માત્ર સુરક્ષાનું કામ સોંપો. તમે જે પોલીસનો દુરુપયોગ કરો છો બીજા નેતાઓને ફસાવવા માટે, એમાં બંધ કરો, કારણ કે કાગડિયામાં જ બધો સમય વયો ગયો છે. એક તો પોલીસની ઘટ છે, તો આ વ્યવસ્થા કરો. તમામ ઉદ્યોગોને સૂચના આપી દો કે 80% મારા ગુજરાતીઓને સ્થાનિક રોજગારી મળે, એના કાયદાનું અમલ કરો. અને સાથે સાથે જે પણ ગરીબો, વંચિતો, શોષિતો છે એની યોજનાઓ એના સુધી પહોંચે, એ આપઘાત કરવાનો વિચાર પણ ન કરે સુધા એવી વ્યવસ્થા કરો. એવા શહેરોમાં 2 કે 5 રૂપિયામાં ખાવાની રહેવાની વ્યવસ્થા કરી દો, તો જ આ ગુજરાતમાં આપણે સુદૃઢ બનાવી શકીશું. બાકી તમે હેલિકોપ્ટરથી ફરશો, ઉદ્ઘાટનો કરશો, ચાર્ટર પ્લેનોથી, તમારા દીકરા દીકરીઓ સંપત્તિ કરોડોમાં આલોટશે અને બાકી ગુજરાતમાં આવકની અસમાનતા છે, ગરીબો પાસે કાંઈ જાતું જ નથી. એટલી આવકની અસમાનતા છે કે ગુજરાતના 10% જે અમીરો છે એની પાસે 90% સંપત્તિ પહોંચી ગઈ છે. તમારા આવ્યા પછી એ બેફામ વધારો થઈ રહ્યો છે, કારણ કે તમે બધો લાભ એ ઉદ્યોગપતિઓને આપો છો. તો મારી હંબલ રિક્વેસ્ટ છે કે ગુજરાતને સુદૃઢ બનાવો. ગુજરાતની આજે લોકો ગુજરાતમાં રહેવા નથી માંગી રહ્યા, વિદેશમાં ભાગી રહ્યા છે. બાળકો અહીંયા ભણવા નથી માંગી રહ્યા. આજે માતાબેન દીકરીઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે, એની બળાત્કારો હત્યાઓ બેફામપણે થઈ રહી છે. મારી હંબલ રિક્વેસ્ટ છે મુખ્યમંત્રીશ્રી, આના ઉપર ગંભીરતાથી તમે પગલાં ભરો અને યોગ્ય કાર્યવાહી કરો.